શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો યોજાય તે માટે એસપીની આગેવાનીમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી.
ભરૂચ જિલ્લામાં સત્તરમી જૂનના રોજ મુસ્લિમ સંપ્રદાયનો બકરી ઈદનો તહેવાર હોય, ભરૂચ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ ભયમુક્ત વાતાવરણમાં પર્વની ઉજવણી પાર પડે તે હેતુસર ભરૂચ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ શહેર ડીવાયએસપી સી કે પટેલ અને એ ડિવિઝનના પીઆઈ વીયુ ગડરિયાની આગેવાનીમાં સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું. પોલીસે વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજી હતી, જેમાં પાંચ પીએસઆઈ અને પોલીસ જવાનોએ અને બી ડિવિઝન વિસ્તાર જેવા કે હાથીખાના, બહારની ઊંડાઈ, દાંડિયા બજાર, લલ્લુભાઈ ચકલા, લાલ બજાર, મોટા ચાર રસ્તા, પીરકાંઠી રોડ, વેજલપુર, બંબાખાના, મોહમ્મદપુરા, જંબુસર બાયપાસ, મનુબર ચોકડી, દહેગામ થઈને એસપી કચેરી સુધી ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જોકે શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એ, બી, સી ડિવિઝનની હદમાં પણ શાંતિ સમિતિના સભ્યોની બેઠકો પણ યોજાઈ હતી. પીઆઈ વીયુ ગડેરિયાની ઉપસ્થિતિમાં બેઠક મળી હતી, જેમાં તેમણે પણ ઈદના તહેવારને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવા માટેની અપીલ કરી હતી. જિલ્લા પોલીસ વડાએ પણ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા અને વિવિધ વિસ્તારોમાંથી સંવેદનશીલ વિસ્તારો સહિતના વિસ્તારોનો ત્યાગ મેળવ્યો હતો.
આવતીકાલે મુસ્લિમ ભાઈઓનો બકરી ઈદનો તહેવાર હોય, ભરૂચ જિલ્લો અ, કોમી રી- અ, રીતે સંવેદનશીલ હોય, અ, કોમી કોઈ બનાવ ના બને અને શાંતિમય અ, વાતાવરણમાં તહેવાર ઉજવાય એ અનુસંધાને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબની અ, માર્ગદર્શન હેઠળ અ, દરેક જિલ્લા અ, દરેક જિલ્લા જિલ્લાના દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિની પૂરતી મિટિંગો લેવામાં આવેલી છે. બધા સ્થાનિક આગેવાનોને અ, સાથ સહકાર લેવામાં આવેલો છે. અ, પૂરતો બંદોબસ્ત આવતીકાલ માટે ગોઠવી દેવામાં આવેલો છે અને એનું આજે રિહર્સલ પણ કરવામાં આવેલું છે. ગઈકાલથી ફૂટમાર્ચ પેટ્રોલિંગ અ, સમગ્ર જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં કરવામાં આવી રહ્યું છે. આજે પણ ભ- અ, ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબની ઉપસ્થિતિમાં, એમની હાજરીમાં ભરૂચ જિલ્લામાં અ, ના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે અને પૂરતી તકેદારીઓ અ, હાથ ધરવામાં આવેલી છે અને પોલીસ તંત્ર પૂરું સતર્ક અ, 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 થઈ ગયેલું છે.